Amreli જિલ્લા કોર્ટમાં ડ્રાઈવરની નોકરી આપવાના બહાને ગઠિયાએ બેરોજગાર યુવક સાથે લાખોની છેતરપિંડી આચરી હોવાની ચોંકાવનારી ફરિયાદ સામે આવી છે. બગસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બગસરા તાલુકાના માંઝી જીવા ગામે પ્રકાશ ઉર્ફે બાબુભાઈ દાફડા નામના શખ્સે પોતે અમરેલી ડિસ્ટ્રિક્ટ જજ બુખારી સાહેબનો પીએ હોવાની ખોટી માહિતી આપી યુવકો પાસેથી બે લાખ ત્રણ હજાર રૂપિયા પડાવી લીધાનો સામે આવ્યો. આરોપીએ પોતે સરકારી કર્મચારી હોવાનું અને કોર્ટમાં નિરીક્ષણનું કામ કરતો હોવાનું કહી નિકુંજભાઈ બોટાણીનો વિશ્વાસ જીત્યો અને છેતરપિંડી આચરી. ત્યારે સરકારી કર્મચારી તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી આચરવા બદલ પોલીસે આરોપી પ્રકાશ દાફડા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અન્ય કોઈ સાથે આવી છેતરપિંડી કરી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી છે.
બગસરા પોલીસ સ્ટેશન ખાતે ચીટિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેનામાં ફરિયાદી નિકુંજભાઈ બુટાણીને આરોપી પ્રકાશભાઈ દાફડા દ્વારા એવી લાલચ આપવામાં આવેલી હતી કે તે જે કોર્ટ સંકુલ છે એના સાથે જોડાયેલા છે અને એમને જે પીડીજે મેમ છે એમને ડ્રાઈવર તરીકેની નોકરી અપાવી દે છે અને એ બહાને એમની પાસેથી બે લાખ રૂપિયા વસૂલાત પણ કરવામાં આવેલી હતી. પરંતુ એમને આવી કોઈ નોકરી અપાવવામાં આવેલી ન હતી. જ્યારે એમને ખબર પડી કે એમની જોડે ફ્રોડ થયેલું છે ત્યારે એમણે બગસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં કરી હતી, જે અનુસંધાને Bagasara police station F I R register કરી અને જે આરોપી છે પ્રકાશભાઈ એમની ધરપકડ કરવામાં આવી છે. આગળ જે આજે કેસના રિલેટેડ જેટલા પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ છે એ બધાને કલેક્ટ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ.